સમગ્ર રાષ્ટ્રમાં અયોધ્યામાં ભગવાન શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવણીની કરવામાં આવી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર વઢવાણ શહેરમાં રાજાશાહી વખત ઐતિહાસિક રામમહેલ મંદિર ખાતે સમગ્ર શહેર રામસેના દ્વારા 5001 દીવડા પ્રગટાવીને માળી સમાજના યુવાનો દ્વારા ભવ્ય અને દિવ્ય ફટાકડા ફોડીને, આતશબાજી કરીને દીપાવલી પર્વ જેવો માહોલ સર્જાયો ને મંદિર ભવ્ય આરતી કરાઈ હતી અને સમગ્ર શહેરના લોકો મોટી સંખ્યામાં જોડાયા.
22/1/2024ના ભવ્ય રામ મંદિર ઉદ્ઘાટનના સમારોહમાં વઢવાણ રામે માણેક નાતિકના બધા કાર્યકર્તાઓ, પ્રેમી ભાઈઓ, ભક્તો વઢવાણ સર્વ જ્ઞાતિકના રામજી મંદિરમાં આકસ્માતી 11,000 દીવાનો સભ્ય ભવ્ય મેન આયોજન કરેલું હતું. વઢવાણ રામે નાતિકના સહયોગથી સર્વ જ્ઞાતિઓએ સાથ સહકાર પૂરો આપ્યો હતો. દિવાળી કરતાં સારો માહોલ સર્જાયો હતો વઢવાણની અંદર. વઢવાણની પ્રિય જનતાએ બહુ સાથ સહકાર આપ્યો. સર્વ જ્ઞાતિ સાથે રહીને આવું મોટું આયોજન, જબરજસ્ત દિવાળી કરતાં મહત્વપૂર્ણ આયોજન કર્યું છે.
જય શ્રી રામ. હું રામસેના અને એનો સભ્ય એટલે જયદેવભાઈ બારોટ અને અમારી સુરેન્દ્રનગર રામસેના, વઢવાણ રામસેના દ્વારા આજે વઢવાણ રામ મંદિરે રામ બોલે અમારે 5000 દીવડાનું ભવ્યથી ભવ્ય આયોજન રાખેલ હતું અને આ ઉજળા અવસરે અમારું આયોજન સફળ બનેલ છે, જેમાં અમારે મહિલા મંડળે અને બીજા નામી અનામી બધાએ જેને હાજરી આપેલી હતી, સન્માન સમારોહ રાખેલો હતો, પીએસઆઈ શ્રીની હાજરી હતી અને બધાની હાજરી રાખેલ હતી. એમાં બધાએ અમારા સભ્યોએ પણ હાજરી આપી હતી અને ખૂબ એટલે ખૂબ મહેનતથી આ અવસરને અમારે રૂડો દીપાવ્યો હતો અને પૂરા રામ મંદિરને અમારે દીપથી દીપાવ્યું હતું. એવું અમારું આયોજન હતું અને એટલા માટે બધાનો સાથ સહકાર ખૂબ હતો. એટલે પ્રભુ શ્રી રામ જ્યારે આ
જય શ્રી રામ. વઢવાણ એટલે કે વર્ધમાનપુરનું આ અતિ પુરાણું, એટલે કે 300 વર્ષ આશરે આ જૂનું રામમહેલ મંદિર છે. આ મંદિરની બાંધકામ નિર્માણ વઢવાણ ઠાકોર સાહેબે કરાવેલ છે અને આજનો દિવસ એટલે કે 22 જાન્યુઆરી, એને આપણે રંગે ચંગે જે ઉજવો, ચીર પ્રતીક્ષિત સમયથી આશરે આપણા 500 વર્ષ પહેલાંનો આ પ્રશ્ન, પ્રાણ પ્રશ્ન આપણો આજે એનો સુખદ નિર્ણય આવતા આપણે ભગવાન રામલલ્લાના અયોધ્યાજી ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી રંગે ચંગે કરી, જેમાં વઢવાણ શ્રી રામમહેલ મંદિરની અંદર લાઇટ ડેકોરેશન, શણગાર, અન્નકૂટ દર્શન, દીપોત્સવ ઉજવી 5000 દીવડાઓ દ્વારા સુશોભન કરી અને અદ્ભુત દિવાળીથી.